સરકાર જ આંધળી અને બેરી છે. અનેક વખત રજૂઆતો કરવા છતાં, અનેક વખત સરકારના કાન મરોડવા છતાં સરકારને ખેડૂતોના મુદ્દે, ખાલી અહીંયા વિસાવદરની વાત નથી કરતો પણ આખા ગુજરાતની વાત કરીએ તો ખેડૂતોના મુદ્દે અત્યાર સુધીમાં એક પણ કામ એવું કર્યું નથી. એક વખત તમે વિચાર કરો કે અહીંની આજુબાજુનો જે વિસ્તાર છે એ ખેતી અને હીરા સિવાય અહીંયા કોઈ પણ પ્રકારનો ઉદ્યોગ નથી. તો અહીંયા ક્યારેય પણ એક પણ ધારાસભ્યને અથવા તો સરકારને ક્યારેય પણ એવો વિચાર ન આવ્યો કે આ વિસ્તારમાં કંઈક ઉદ્યોગ કરાવવો જોઈએ, જીઆઈડીસીની સ્થાપના અહીંયા કરાવવી જોઈએ. તો જે મૂળ મુદ્દા છે, અહીંયાથી આપણે ચૂંટીને જે પ્રતિનિધિને મોકલીએ છીએ એ પણ ઓરિજિનલ મુદ્દા અને ઓરિજિનલ જે રજૂઆત કરવાની છે, લોકોને શું જરૂરિયાત છે એ જરૂરિયાત ઉપરાંત ધ્યાન નથી આપતા અને પોતાની શું જરૂરિયાત છે એ પૂરી કરવામાં ધ્યાન આપે છે. એટલા માટે આ વિસ્તાર પછાત છે અને એટલા માટે આ વિસ્તારનો વિકાસ નથી રહ્યો. હંમેશા લોકોને મારી એક જ વિનંતી છે કે આ વખતે તમે કોઈ પણ ધારાસભ્યને ચૂંટીને મોકલો એ લોંગ વિઝનવાળો હોવો જોઈએ કે તમારા વિસ્તાર માટે તમારે શું કરવાનું છે. અહીંયા જીઆઈડીસીની તાતી જરૂરિયાત છે, અહીંયા બીજા ઘણા ઉદ્યોગો આવે તો લોકોને રોજગારી મળી રહે. બીજી ઘણી સુવિધાઓનો અભાવ છે. માની લ્યો કે આરોગ્યની વાત કરીએ તો આરોગ્યની અંદર અત્યારે અહીંયા કોઈ પણ પ્રકારની એવી મોટી સુવિધાઓ નથી.